આ બધાની વચ્ચે એક એવો વિષય કે જેના પર બધા જ એક થઈ જાય છે ને એ છે કે દરેક જાતિની અસ્મિતા એ બહુ જ મોટો અને ચર્ચાનો વિષય છે. એટલે દરેક વ્યક્તિ પોતાની જાતિની વાત લઈને આવે, પણ એક વિષય જેના પર બધા એક થઈ જાય ને એ છે દીકરી. છોકરી ભાગીને લગ્ન ન કરવી જોઈએ, એ વાત પર બધા એક. એટલે કોળી સમાજના નેતા પણ બોલે, પાટીદાર સમાજના પણ બોલે, ઠાકોર સમાજના પણ બોલે, બધા ભેગા થઈને એક વાત પર સહમત થાય કે છોકરીઓ ભાગી જાય અમે નહીં ચલાવી લઈએ. એટલે એક બાજુ છોકરી ભાગી જવી અને છોકરીઓના થતા પ્રેમ લગ્ન એ હવે જાતિની અસ્મિતાનો વિષય બની ગયા હોય અને સરકાર પર એક બાજુ એ પ્રકારનું દબાણ લાવી રહ્યા હોય બધા ભેગા થઈને કે તમારે એ પ્રેમ લગ્નની સામે કાયદો બનાવવો પડશે. આપણે એ ઘટનાઓને ભૂલી રહ્યા છીએ જ્યારે આ કહી રહ્યા છીએ ત્યારે કે ઓનર કિલિંગ પણ સમસ્યા છે. જેમ લગ્નની નોંધણી ખોટી થાય છે, છોકરીઓનો દુરુપયોગ બહુ થઈ રહ્યો છે, નાની ઉંમરમાં એને ફસાવી દેવામાં આવે છે. આ હકીકતને તમે સમાજની સમાજના એક હિસ્સાની આ હકીકત છે, એને તમે નકારી નથી શકતા. તો એની સામે મહેસાણાનો આંકડો છે કે એક વર્ષમાં અમુક મહિનામાં સાડા ત્રણસો જેટલી સગીરા, જેની લગ્નની ઉંમર પણ નહોતી થઈ, એ ગર્ભવતી બની અને એ પ્રેગ્નન્ટ ભાગીને લગ્ન કર્યા એમાં નહોતી, એના બાળ લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા એ છોકરીઓના. એમાંથી મોટા ભાગની છોકરીઓ એવી છે કે જે અઢાર વર્ષની થાય એની પહેલાં એના લગ્ન થયા અને અઢાર વર્ષની થાય એની પહેલાં એ મા બની. અને આ આંકડો એટલા માટે છે હેલ્થ ડિપાર્ટમેન્ટની પાસે, કેમ કે એ સ્થિતિ આવીને ઊભી રહી ગઈ, કાં તો બાળક બચશે ને કાં તો મા બચશે. આ અઢાર વર્ષથી નાની નાની ઉંમરની છોકરીઓના લગ્ન થઈ જાય છે અને મા પણ બની જાય છે. તો જે સમાજ કહે છે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરની છોકરીઓને ફોસલાવીને છોકરાઓ લઈ જાય છે અને આમ અઢારની થાય એની રાહ જોતા હોય છે અને જેવો બારના ટકોરે જેવી એની ઉંમર બદલાય બે દિવસમાં ભાગી જાય અને નકલી લગ્ન કરી દે અને તલાટી બધા એમને એના સામ્રાજ્યો બનાવે, એ હકીકત છે, એવું થાય છે. પણ સમાજ બીજી બાજુ પોતાની છોકરીને અઢાર વર્ષની નથી થવા દેતો અને લગ્ન કરાવી દે છે ને એને પરંપરાનું નામ આપે છે. એ જ છોકરી ખૂબ ભણેલી ગણેલી છે અને કોઈ છોકરો પસંદ છે, માત્ર જાતિ વચ્ચે આવે છે ને લગ્ન નથી થવા દેતા અને કાં તો પોતાનું નાક એટલું મોટું થઈ જાય છે કે છોકરીને મારી નાખે છે. બનાસકાંઠાની એક છોકરી, મા બાપને મરજી નહોતી, સહમતિ નહોતી, એણે પ્રેમ કર્યો અને મારી નાખી છોકરીને. મહારાષ્ટ્રનો એક કિસ્સો છે, એક છોકરો દલિત સમુદાયમાંથી આવતો હતો, લગ્ન નહોતા કરાવવા માંગતા મા બાપ, તો છોકરાને જઈને ભેગા થઈને મારી નાખ્યો. ઓનર કિલિંગ પણ સમસ્યા છે ને એટલે આપણે જ્યારે લગ્ન, પ્રેમ લગ્ન જેવા વિષયોની વાત કરીએ છીએ ત્યારે એને બહુ જ બહોળાઈથી ને ઉપરથી જોવાની જરૂર છે. પણ બહોળાઈથી ને ઉપરથી માત્ર એ લોકો જોઈ શકે છે, છોકરીઓના પગરખામાં પણ પગ મૂકી શકતા હોય. બાકી જે લોકો, જે સમાજની પંચાયતો સ્ટેજ પર બેસીને નક્કી કરે છે છોકરીઓ માટેના કાનૂન અને કાયદા, એમાંથી કેટલી સ્ત્રીઓ છે કે જે એનું પ્રતિનિધિત્વ કરતી હોય છે, કેટલી છોકરીઓ છે કે જે એને પૂછવામાં આવે છે કે એનો પક્ષ શું છે. જે પ્રેમ લગ્ન કરીને પસ્તાતી છોકરીઓ છે એને પણ તમે લાવો અને એની સાથે પણ વાત કરો તો તમને સમસ્યા સમજાશે કે ક્યાં ફોસલાઈ ગઈ.
એ કેમ છેતરાઈ? એમ કે એ એણે કેમ પોતાના મા બાપ કરતાં એક એવા ત્રીજા માણસ પર ભરોસો કર્યો? દરેક વખતે માત્ર હોર્મોન્સ કે એના શરીરમાં આવેલા બદલાવ કે ઉંમર જ જવાબદાર નથી, એ સિવાયના પણ બહુ બધા કારણો છે. એટલે છોકરાઓ છોકરીઓને ફસાવીને લગ્ન કરી લે છે, એને ભગાડીને લઈ જાય છે. ઘણીવાર પેલું જાતિવાળાને બતાવી દેવા માટે લગ્નો થાય છે કે હું આ સમાજમાંથી આવું છું ને હવે હું બતાવી દઈશ, એટલે હું તમારી છોકરી લઈને જઈશ ને તમારી છોકરી હું લઈને આવ્યો એ મારા માટે ગર્વની વાત છે. એ રીતે એના એજન્ડા ચાલે છે. એટલે જ્યારે મુસલમાન નામ છેતરીને કરે છે ત્યારે આપણે એને લવ જિહાદ કહીએ છીએ. આ એક જાતિવાળા બીજી જાતિવાળા સાથે લિટરલી જાતિના કારણે ફસાવીને લગ્ન કરે એને કયું નામ આપીશું? એટલે એ પ્રેમ લગ્ન સમસ્યા છે, પણ એનું સમાધાન શું? એ જ કાયદો છે જેનું સરકાર પર દબાણ થઈ રહ્યું છે. આ વિષય પર હિરા સોલંકી પણ બોલ્યા છે, રાજુલાના ધારાસભ્ય, એમને પણ સાંભળીએ.
અમે આવા કિસ્સાઓમાં જોયું છે, અમે પ્રત્યક્ષ નજરો નજર, અને ઘણા કિસ્સાઓ પછી લગ્ન થઈ ગયા પછી દીકરીઓને પણ જોઈ છે અમે, કે પછી દીકરી પછતાતી હોય અને પછી કહેતી હોય કે ભાઈ જે તે સમયે અમારે તે આ ભૂલ થઈ ગઈ છે, હવે આને પાછા પાટે લાવવા માટેના પ્રયત્ન અમારા સમાજના લોકો આગેવાનો કરતા હોય, બીજા સમાજના લોકો કરતા હોય, ત્યારે પીડા થતી હોય કે મા બાપ જે દીકરા દીકરીઓને મોટા કરી અને અચાનક જ જ્યારે આવું પગલું ભરતા હોય ત્યારે મા બાપ કંઈક અપેક્ષા લઈને બેસ્યા હોય, દીકરા પાસે હોય દીકરી, અને મા બાપ ક્યારેય દીકરા દીકરીનું ખરાબ ન વિચારે.
સીએમ પર તો બધા મળીને ધીરે ધીરે પ્રેશર કરી રહ્યા છે. પાટીદાર સમાજના આગેવાનો પણ મળવા ગયા હતા. આ પહેલી વાર નથી કે મુખ્યમંત્રી પર આ પ્રકારનું દબાણ કરવામાં આવ્યું હોય. જે તે સમયે એક કાર્યક્રમમાં ગયા ત્યારે સીએમ આ વિષય પર બોલ્યા પણ હતા અને જેના કારણે ખૂબ ચર્ચાઓ થઈ હતી. એક બાજુ જે રાજ્યની વિધાનસભામાં પ્રેમ લગ્નને પ્રોત્સાહન આપતો, આંતરજાતીય પ્રેમ લગ્ન કરતાં પણ આંતરજાતીય લગ્નને પ્રોત્સાહન આપતો કાયદો હોય, એ જ રાજ્યની વિધાનસભા પ્રેમ લગ્નની સામે કોઈ કાયદો લાવશે એ વાત બહુ વિશેષ માન્યામાં આવતી નથી. દેશનું બંધારણ સમાજને જોઈને નથી બનાવવામાં આવતું. સમાજ શું વિચારે છે એટલા માટે દેશનું બંધારણ નથી બનતું. સમાજ કેવો હોવો જોઈએ એને જોઈને બંધારણ બને છે. એટલે આપણે આદર્શ નથી, પણ આપણે આદર્શ બાજુ જવાનો પ્રયત્ન તો કરવાનો છે. અને એટલે જ સમાજ જેમ કે એમ જો દેશ ચાલ્યો હોત તો છોકરીઓ તો આજે જન્મતી ન હોત ને પેટમાં જ મરી જતી હોત, કેમ કે સમાજને થોડા જ વર્ષો, બહુ લાંબો સમય નથી થયો, પચીસ વર્ષ પહેલાં છોકરીઓ સાપનો ભારો લાગતી હતી. એના થોડા વર્ષો પહેલાં છોકરીઓને જન્મે એટલે દૂધપીતી કરી દેવામાં આવતી હતી. એના થોડા વર્ષો પહેલાં સમાજની આ સમસ્યા છે અને સમાજની જરૂરિયાત છે એવું માનીને એને સમર્થન આપવાવાળા એને જીવતી સળગાવી દેતા હતા ચિતા સાથે, એવું કહીને કે સતી થવું એની મરજી છે ને એનો ધર્મ છે, અને એને આપણે ગ્લોરીફાઈ કરતા હતા ને હજુ એ કરીએ છીએ. એટલે સમાજ એની વ્યવસ્થાઓ પ્રમાણે ચાલતો હોત તો આપણા દેશમાં કોઈ બદલાવ આવ્યો જ ન હોત. એટલે આપણા દેશમાં સ્વામી દયાનંદ સરસ્વતીથી માંડીને રાજા રામમોહન રાય કોઈનું સ્થાન જ ન હોત. સમાજ કેવો હોવો જોઈએ એ બનાવવા, એ પ્રકારે એ એ પ્રકારના કાયદા ઘડવાનું કામ વિધાનસભાનું છે, નહીં કે સમાજનું પ્રતિબિંબ બતાવવાનું. એટલે સમાજમાં ઘણી બધી સારપ પણ છે, એનું પ્રતિબિંબ પણ રાજ્યની વિધાનસભા બતાવશે એવી અપેક્ષા છે.